Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું.
એકદમ નવા સ્વાદમાં ઝટપટ તૈયાર થઈ જાય એવું છાલવાળા બટેટાની કાતરીનું શાક. તો બટેટાનું શાક તો તમે બહુ બનાવતા હશો, પણ આ રીતે કદાચ ક્યારેય નહીં બનાવ્યું હોય. આ શાક બનાવવામાં સમય માત્ર દસ જ મિનિટનો લાગે છે અને બહુ ટેસ્ટી એવું શાક બને છે. તો બાળકોને લંચ બોક્સમાં આપવા, હસબન્ડને ટિફિનમાં આપવા કે પછી સફરમાં લઈ જવા માટે તમે આ શાક બનાવી શકો છો. આ શાક બહુ ટેસ્ટી બને છે. સાથે આમાં આપણે બિલકુલ પાણી નહીં વાપરીએ, એટલે આને તમે બેથી ત્રણ દિવસ સુધી સારું પણ રાખી શકો છો. તો ચાલો એકદમ ટેસ્ટી મસાલેદાર બટેટાની કાતરીનું શાક બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ નવા સ્વાદમાં માત્ર દસ જ મિનિટમાં બની જાય એવું ટેસ્ટી છાલવાળા બટેટાની કાતરીનું શાક બનાવવા અહીંયા મેં પાંચસો ગ્રામ નવા બટેટા લીધા છે. તો તમે જૂના બટેટામાંથી પણ આ શાક બનાવી શકો છો. નવા બટેટાનું છાલવાળું શાક જો તમે બનાવો તો બહુ ટેસ્ટી એવું બને. તો બટેટાને મેં બે ત્રણ વાર પાણીથી સારી રીતે ધોઈ લીધા. હવે આ રીતે મીડિયમ થીક એવી બટેટાની આપણે કાતરી તૈયાર કરી લેશું. તો જો તમારે આવી ગોળ કાતરી તૈયાર ના કરવી હોય તો તમે ચિપ્સના શેપમાં પણ બટેટાને કટ કરી શકો છો. શેપ તમને જે ગમે એ રીતે બટેટાને આવા સમારી લેવાના. સાથે મેં બે નંગ મીડિયમ તીખા હોય એવા મરચાં લીધા છે, એને પણ આપણે આ રીતે મીડિયમ ટુકડામાં સમારી લેશું. તો તમે જોઈ શકો છો આ રીતે મરચાં સમારાઈ ગયા છે. હવે આપણે શાક બનાવીએ. શાક બનાવવા આપણે કઢાઈ લેશું અને કઢાઈમાં બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરી લેશું. તો બે ટેબલ સ્પૂન તેલ આપણું ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલા રાઈના દાણા ઉમેરી દઈશું. તો કોઈ સ્પેશિયલ મસાલાની ઝંઝટ કર્યા વગર આ શાક આપણે તૈયાર કરીએ છીએ. તો રાઈ થોડી ફૂટે એટલે એમાં એક ચમચી જીરું અને એક ટેબલ સ્પૂન અધકચરા વાટેલા આખા ધાણા ઉમેરીશું. એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું અને આપણે જે મરચાંના ટુકડા કર્યા એને ઉમેરી દઈશું. મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ અને સાથે એક ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરી દઈશું. હવે આમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને સાથે એક ચોથાઈ ટીસ્પૂન જેટલો હળદર પાવડર. તો તમે તેલમાં હળદર પાવડર ઉમેરી દો તો શાકનો કલર બહુ સારો એવો આવે છે અને હળદરની કચાશ જરા પણ નથી લાગતી. હવે આમાં સમારેલી બટેટાની કાતરી અને અડધી ચમચી જેટલું અથવા સ્વાદ પ્રમાણે મેં મીઠું ઉમેરી દીધું. હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો મેં બધું સારી રીતે મિક્સ કરી દીધું છે. હવે આ શાકમાં આપણે બિલકુલ પાણી નહીં ઉમેરીએ, ઢાંકી ધીમા ગેસ પર બેથી ત્રણ મિનિટ બટેટાને થવા દેશું.
તો પાણી ઉમેર્યા વગર જ આ શાક એકદમ સરસ તૈયાર થઈ જાય છે અને નવા બટેટામાંથી બનાવ્યું છે તો બહુ મીઠું પણ બને છે. તો અહીંયા તમે જુઓ, આ રીતે આપણે એકવાર શાકને બે ત્રણ મિનિટ પછી ચલાવી લેશું, જેથી બધી બાજુથી બટેટા સારી રીતે કૂક થાય. તો આવું તમે એકવાર શાકને વચ્ચે ચલાવી ફરી ઢાંકી અને બે ત્રણ મિનિટ માટે થવા દો. તો ત્રણથી ચાર મિનિટમાં આ જે બટેટા છે એકદમ સારી રીતે સોફ્ટ થઈ જશે. ચાર મિનિટ પછી આપણે ફરી ઢાંકણને ખોલી લેશું. તો હવે આપણા બટેટા સારી રીતે બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો આ રીતે એકદમ સરસ બટેટા સોફ્ટ થઈ ગયા છે, બે ભાગમાં કટ થઈ જાય છે. તો બસ આવા આપણા બટેટા સોફ્ટ થાય એટલે આપણે આમાં બાકીના મસાલા ઉમેરી દઈશું. તો અહીંયા મેં એક ચોથાઈ કપ જેટલા અધકચરા વાટેલા ખારી શિંગદાણાનો ભૂકો લીધો છે. બહુ ટેસ્ટી એવો લાગશે, જરૂરથી ઉમેરજો. ખારી શીંગ ના હોય તો શેકેલા શિંગદાણાનો ભૂકો પણ લઈ શકાય. એક ટીસ્પૂન ચીલી ફ્લેક્સ અને એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દેશું. સાથે આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર ઉમેરીએ અને હવે અહીંયા એક ચમચી જેટલો આમચૂર પાવડર ખટાશ માટે લીધો છે. તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો લીંબુનો રસ લઈ શકાય. અડધી ચમચી જેટલો ફોદીનાનો પાવડર જો હોય તો ઉમેરજો, બહુ સારો એવો શાકમાં સ્વાદ આવશે. થોડી કસૂરી મેથી ઉમેરી દઈશું અને હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો મસાલા ઉમેરી સારી રીતે મિક્સ કરી તરત જ ગેસને બંધ કરી દેવાનો. મસાલાને આપણે જરા પણ ઓવરકુક નથી કરવાના. તો બસ આ રીતે સરસ મસાલા ભળી ગયા છે અને તમે આ શાકનો કલર અને એકદમ તમે જોઈ શકો છો બહુ ટેસ્ટી એવું શાક બન્યું છે. પરોઠા કે રોટલી સાથે આ શાક એકદમ ટેસ્ટી લાગે અને તમે જુઓ કેટલું મસ્ત બન્યું છે. તો સફરમાં લઈ જવા તમે આ શાક થેપલા સાથે પણ બનાવી શકો છો અને બાળકોને તમારે લંચ બોક્સમાં આપવું હોય કોરું શાક અને હસબન્ડને પણ ટિફિનમાં આપવું હોય તો તમે આપી શકો છો. ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરી દેશું અને ગરમ ગરમ આ શાકને સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. તો તમે આ રીતે આવું નવા બટેટામાંથી છાલવાળા બટેટાનું કાતરીનું શાક જો ક્યારેય ન બનાવ્યું હોય તો જરૂરથી ટ્રાય કરજો. એકવાર તમે આ શાક બનાવશો તો વારંવાર બનાવશો એટલું ટેસ્ટી બનશે. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.